તબીબીની સ્નાતકતાના અભ્યાસક્રમમાં GMERS દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે લાગુ કરેલ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવા માટે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સરકાર દ્વારા ગુજરાતની સામાન્ય જનતાના સ્વાસ્થ્ય ક્ષેત્રે સેવા કરવાના હેતુ સહ સ્વનિર્ભર તબીબી કોલેજ ખોલવામાં આવેલી છે, ત્યારે તાજેતરમાં એટલે કે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ Gujarat Medical Education and Research Society G M E R S દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠ ટકાથી માંડીને અઠ્યાસી ટકા જેટલો અસહાય અને અસાધારણ વધારો કરવામાં આવ્યો છે. જેમાં વિગતવાર જોઈએ તો જનરલ કોટા માટે વાર્ષિક ફી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેનેજમેન્ટ કોટા માટે ફી સત્તર લાખ જાહેર કરવામાં આવેલ છે. આ વાર્ષિક ફી ગત વર્ષોમાં જોઈએ તો કોટા લેવામાં આવતી હોય છે, જે આ વર્ષથી લાગુ કરેલ ફી કરતાં ઘણી ઓછી હતી. ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ જનરલ કોટા અને નવ લાખ મેનેજમેન્ટ માટે લાગુ કરેલી ફી વધારાથી જનરલ કોટામાં પ્રવેશ આપનાર વિદ્યાર્થી પોતાના એમબીબીએસની લાયકાત ગત વર્ષે રૂપિયા ચૌદ પોઈન્ટ પંચ્યાસી લાખથી મેળવતો હતો, તે આ વર્ષથી વધીને એમબીબીએસ પૂર્ણ થયેલ રૂપિયા ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખ ચૂકવશે. જ્યારે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી રૂપિયા ચાલીસ પોઈન્ટ પચાસ લાખથી મેળવતો હતો, તે આ વર્ષથી વધીને પૂર્ણ થશે છોતેર પોઈન્ટ પચાસ લાખ ચૂકવશે. જેને લઈને વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે મેડિકલની અંદર સ્નાતક વિદ્યાર્થીઓમાં GMERS તરફથી જે વધારો, તોતિંગ વધારો જેને કહી શકવામાં આવે છે, એનો અમે આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર સખત શબ્દોમાં એને વિરોધ કરીએ છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે આવેદનપત્ર આપીને એક વિનંતી કરી છે કે સાહેબ, આપની ડબલ એન્જિનની સરકાર છે, સંવેદનશીલ સરકાર છે. જ્યારે સંવેદનશીલની વાતો હોય ત્યારે વિદ્યાર્થીઓ પ્રત્યે એક કૂણું વલણ હોવું જોઈએ. એની જગ્યાએ એમબીબીએસમાં ચૌદ લાખને બદલે, ચૌદ લાખ પંચોતેર લાખને બદલે જે ચોવીસ લાખ જેટલો વધારો કરવામાં આવ્યો છે, અસહ્ય વધારો છે. આ વધારો જોવામાં આવે તો સડસઠ ટકાથી લઈ અને ઇઠ્યા એંસી ટકા જેટલો વધારો છે, એનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. એક બાજુ આપણે વાત કરીએ છીએ કે ભણશે ગુજરાત, પણ જ્યારે જે ગરીબ અને મધ્યમ વર્ગનો મા બાપ જ્યારે પોતાના દીકરાને પેટે પાટા બાંધી અને ભણાવતો હોય છે, આવો તોતિંગ વધારો તમે કર્યો છે, એક સામાન્ય વ્યક્તિ ડૉક્ટરનું સ્વપ્ન ભૂલી જશે. માટે અમે તાત્કાલિક અસરથી આ વધારો પાછો ખેંચાય એના માટે આવેદનપત્ર આજે કલેક્ટરશ્રી દ્વારા મુખ્યમંત્રીને આપવામાં આવેલ છે.